આ બે તો હાથ થોડી.
હાલો, ઘડી ફ્રી જવા.
હોવાની હોય તમારા બે ગઈ.
આને હુવું જ હોય. ઓય માં.
તમે નથી હોતા તો અમે કોઈ નથી હોતા, હોતા છે આપણે કોઈ.
તો
કાલ આખી રાત જઈ ગઈ, આખો દી જઈ ગઈ.
અન્ય મોય નથી ધોયું. એમાં આ કોઈ મેકઅપ એ નથી કાઢ્યા હે.
ઈ તો વાત.
હજી પૂરું
હવે તમારા હવે આમ જો તમે મેકઅપ નું રિઝલ્ટ બધું જોઈ લો કે તમારા મેકઅપ પછી એવા ને એવા છે.
મેં તો પાછો કર્યો.
કેવી? તમને નાખી દીધી કે
એ અત્યારે મને નહીં જડે. કાપું પછી તમને તમારું બધું દઈ દઉં.
તમે અત્યારે જ તમે
વિડીયો ઉતારો હોય એમ કીધું કે
આળગુડી કે આમ આમ આળસ ચડાવ તો આળસ. એ આની આંખો જ નથી ખુલતી. આમ જોતા. દુલ્હન હતી, તમે ગયું ને તરત આવી દુલ્હન.
એને પહેર્યું ટી-શર્ટ એ કિશનભાઈનું પહેરીને આવી.
આલ્યો.
ચા પીવાનું ચાલુ છે અમારે.
હા, આલ્યો ને. પીવાઈ ગયું.
પોતે એકદમ આમ ક્લોઝ થી લે છે, પોતે એકદમ ચા પીતા હોય એવું.
તો અમે નીકળી ગયા છે લગ્નમાં. મેં પહેર્યા છે ઝુમર, બેંગલ્સ, પેઠી. તો આ છે વરરાજાની બેન જોઈને મહેંદી મહેંદી કરી લીધી. એમાં કાજુ શું કરે? કાજુ તો હજી મહેંદી નથી થઈ. તો મહેંદી થઈ ગઈ તારી? તો નથી થઈ આજે. હું પણ આજે મુકાવાની છું મહેંદી. નારણ નારણ દાયરાને તો આ હે.
આ વટાણા ફોલીએ, આ હે ઓલું હે.
વટાણા ફોલવા બેહી ગયો દાયરો.
ડાયરો વટાણા ફોલીએ. આ મહેંદી હાલે છે બેન.
તા થઈ ગઈ છે બંસીની મહેંદી ચાલુ. મને તો જરાક ઊંચું જોતા ટેલકી દેખાય. વાહ, very good job Bansi. ચાંદલો કાં નથી કર્યો?
કરી તમે કહું છું. હમણાં જીખ્યો.
છોકરી કઈ દી ચાંદલો ન કરે. કિશન ક્યાં? Where is Bansi? તાર કપડા લેવાઈ ગયા એટલે એને લેવા એમાં ઓલો બે દીથિયાનો ફોન કર્યા કરે, મને ફોન કર્યો હતો.
હા, તો લઈ જ દે. અહીંયા જાતો.
આ તો ડોલું લઈ લઈને હાથમાં કસરાની ને થાળીની. એને હાથ લો તા ખાટ છો. આવું આવું તમે જાવ તા કરીને બેસતી હતા.
એમાં જ હોય ઘરના ચાલત.
ચાલુ કર્યો બ્લોગ બાકી.
વા પીરે જા, પીરે ને અંદર ગઈ જા જા. તો આ અમારે છે વરરાજાની ભાભી, જે બધા અહીંયા તાણ કરી કરીને ઢોકળા પીસે છે. બોલો, એમાં કાજુ શું કરે ફ્રેન્ડ્સ? ને આ છે એમાં ચંદુ ને રાજી ને જો કોઈ હાટું વધવા નહીં દે આ મીંદડીને. જે ઓલી ક્યાં ગઈ? આ અહીંયા બેઠા જો.
એટલે તને બોલાવી.
આ મોટી મોટીમાં વધવા નહીં દે કોઈ હાટું. આ મારા વરરાજાની બે બેનનું ને આ ભાભી, મમ્મી.
મામી બેઠા છે અત્યારે જમવા.
બધા છે.
અને ક્યાં બોલ બોયખા.
હાલો, આપણે કપડા બદલાઈ આવીએ.
ચંદુ.
હાલ.
જરી ભરેલો કાજલનો સણિયો, ચેકો મોતીની એની નાડી કે ડિસ્કો ડિસ્કો. ચણિયો પહેરીને કાજલ ફિલ્મમાં ગાડી, તુલસી માલવાણી એની નાડી કે
એની નાડી. અવાજ કેવો છે?
તમે કોયલને ઉડાડો
કોયલ માંગે.
કાનલાની જોડ.
માણારા હોય તે દેજો છેટાની વાડે આવે હાલિયા રે મારા દાદે દીદા
દીકરીના દાન, દાદે દીધા દીકરીના
દાન હે તેરે માણા રાજા મોટો માંડવડો રોપાજી સજાએ સણકારો માળા એમથી બંધાઈ ગયો અરર
કાળજા કેરો કટકો મારો
કાઠથી છૂટી ગયો.
માતા રૂવે
મારો હીરલો ફૂટી ગયો અરર કાળજા કેરો કટકો મારો કાઠથી છૂટી ગયો. દરિયા જેવડો ઉમર બેનીને આમથી ઓણાઈ ગયો. આંબલી પીપળી ઝાડ બોલાવે, એક વાર સામું જો, એક વાર સામું જો. કાળજા કેરો કટકો મારો
ગાંઠથી છૂટી ગયો કાળજા.
બન્નો રે.
આમ તો હલવાનું જ જરાક.
હા, હલજે.
આમ છે ને, આમ ક્રોસમાં ઉપજો, ક્રોસમાં તો
એટલે ધીરે ધીરે આમ આમ.
હા, ક્રોસમાં બંસી દેખાય.
બંસી દેખાય. બાકી તમે આમ
હા, ગળી ના જાય.
છેટા રહી જાય.
ગુજરાતીમાં કે
ક્રોસમાં નહીં, આમ વીમાં ઉપર.
चली ससुराल को अखियों में पानी दे गई, આમ जुबा पे मीठी गुड़धानी दे गई. બધાય આમ આમ ચલી સસુરાલ.
ઓલી સાઈડ કરવાનું.
अखियों में पानी दे गई, जुबा पे मीठी गुड़धानी दे गई. બાજુ બાજુ ઊભો બેન રાજી મીના.
આમ જો, નકર આમ.
આ ચલી સસુરાલ કો અખિયોં में પાણી કઈ મરચી આમ જોવાનું.
આઈ જોવાનું.
મીઠી ગુરદાની દે ગઈ. હવે બંધ કરો. પાછી હાથ પકડો. પાછી બીજી વાર આવે ને. સસુરાલ કો અખિયોં में પાણી દે ગઈ, દુઆ મીઠી ગુરદાની દે ગઈ.
હવે રાઉન્ડ કરવા માંડો.
પહેલેથી પહેલેથી એની આમ આડું આડું ઉતાર, આડું ઈ
એવું બે હાથ કમ્પ્લીટ.
તો હું એક એક પગ આમ હલાવું.
चली ससुराल अखियों में पानी दे गई, जुबा पे.
સસુરાલ આમ કરો.
Cut cut cut.
જો.
સીધા ઉભો.
હવે આમ, આ બાજુ આમ, હવે આમ આમ.
चली ससुराल को अखियों में पानी दे गई, जुबा पे मीठी गुड़दानी दे गई. એના સામે. बन्नो रे बन्नो मेरी चली ससुराल को अखियों में पानी
હા, રાઉન્ડ થઈ જાવ હવે.
जुबा पे मीठी गुड़दानी दे गई.
હા, કઈ જ છે. કઈ જ છે.
રેડી?
દે, માંડવો પડ્યા ભેરો. ફેરા ફરતા હોય તો મીંઢો બાંધેલો જો ઈ રે. હા? હા, ખુલ્લો ન રખાય મીંઢો. હા, લેતી આવી તો લે ને, બે લઈ બે લઈ લઈ જોતા. આવે આવે.
ગણપતિ વાળો, પાંદડા વાળો.
એવી છે, બે હાથમાં થઈ ગઈ છે. ઓલો હાથ રાખતો બાજુમાં. વાહ, પાછળ ફેરો. વાહ, ને હવે પગની મહેંદી થઈ ગઈ છે સ્ટાર્ટ. આ અમારો ટક્કા મારા કરે છે મહેંદી.
ઝટકો લાગ્યો, બોલા રહી ગયો.
તો કે
આ તોડી નાખ્યો.